મિત્રો, જીવાભાઈ ઢોલકિયાના પરિવારમાં મારી ગઢ પાવાની કાળકા અને મેલડી જેવી દેવ પૂજાય છે અને આંગણામાં ઊભેલો બળદ ઊભો ને ઊભો પછડાઈને મૃત્યુ પામે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો ચાલો મિત્રો, તેને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, કલોલમાં રહેતા આ જીવાભાઈ ઢોલકિયા કે જેઓ એક ખેડૂત પરિવારના દીકરા છે અને ઘરે માતા મહાકાળી જેવી દેવની આસીમ કૃપા છે. અને આ જીવાભાઈની વાડીએ જ્યારે જવા માટે ગામમાં થઈ અને તેમનું બળદગાડું નીકળે ને ત્યારે હર કોઈ એ બળદના ગળે લટકેલા એ ઘૂઘરાનો અવાજ સાંભળી અને ઊંઘમાં પણ કહી દેતા કે આ તો જીવાભાઈના બળદ છે. અને બંને બળદોને પોતાના દીકરાની જેમ ઉછેરી અને આ જીવાભાઈએ મોટા કર્યા છે. અને બળદ પણ એટલા હોશિયાર છે કે ક્યાંય જવું હોય ને તો તેની લગામ પકડવાની હોતી નથી અને સીધે સીધા આ બળદ ત્યાં લઈ જાય છે. અને દર વર્ષે જીવાભાઈ માતા મહાકાળીને નર નિવેદ ધરાવે છે અને હંમેશા કહેતા કે હે મારી ગઢ પાવાની કાળકા માડી, આ જીવો રહ્યો ને એ ખાલી તારા ભરોસે એની જિંદગી જીવી રહ્યો છે, માટે મારા પુત્ર પરિવારને સાચવીને રાખજે માડી, કારણ કે એની જવાબદારી મારી ગઢ પાવાની કાળકા તારી છે. અને આમ કરતાં કરતાં એકવાર આ જીવાભાઈનો નાનો દીકરો જે આઠ વર્ષનો છે અને તે બીમાર પડે છે, તેથી પહેલાં તો તેને ડૉક્ટર પાસે લઈ જઈ અને નાની મોટી દવા કરાવે છે, પણ તેનાથી આ દીકરા ભાવેશની તબિયત સારી થતી નથી અને દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. અને ત્યારે આ જીવાભાઈ ગભરાણા અને તેમની બાઈ કહે છે કે આ મારા દીકરાને આમ તો કાંઈ થયું નથી અને તે સાજો હતો અને હસતો રમતો હતો અને આમ અચાનક બીમાર પડી ગયો છે, તો તેનું કારણ શું હશે? ત્યારે જીવાભાઈ કહે છે કે અરે ગાંડી, આ તો શરીર છે અને શરીર તો સાજું મોદું થયા કરે, પણ લાય આજે તો અમદાવાદની મોટી હોસ્પિટલમાં જઈ અને આના રિપોર્ટ કરાવી લાવું તો મને ખબર પડે કે આને શું થયું છે. અને આમ જીવાભાઈ આવો વિચાર કરી અને પોતાના દીકરાને ભાવેશને લઈ અને અમદાવાદની વાટ પકડી છે અને મોટી હોસ્પિટલમાં જઈ અને આ ભાવેશના રિપોર્ટ કરાવે છે. અને જ્યારે રિપોર્ટ કર્યા પછી આ જીવાભાઈને ડૉક્ટરે એમની ઓફિસમાં બોલાવી અને પછી કહે છે કે હે જીવાભાઈ, તમારા દીકરાને તો પેટમાં બગાડ થઈ ગયો છે અને તે ઓપરેશન કરી અને કાઢવો પડશે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ જીવાભાઈનો જીવ ઉડી ગયો કે મારા દીકરાને એક નાનકડો નખ પણ તૂટે ને તો મારો જીવ કપાઈ જાય છે અને આજે ઓપરેશન કરવું પડશે. અને ત્યારે ડૉક્ટર કહે છે કે તમારી પાસે વધારે સમય રહ્યો નથી અને જેમ બને ને એમ જલ્દી ઓપરેશન કરાવો તો સારું છે, નહીંતર આ કેસ હાથમાંથી નીકળી જશે.
અને ત્યારે જીવાભાઈને આ ડૉક્ટરના રિપોર્ટ ઉપર વિશ્વાસ આવતો નથી કે ના ના, મારા દીકરાને કાંઈ નથી થયું અને એ તો સાજો છે. અને ત્યાંથી બીજી હોસ્પિટલમાં જાય છે અને ત્યાં જઈ અને ફરી રિપોર્ટ કરાવે છે, તો ત્યાં પણ એ જ રિપોર્ટ આવે છે કે આ દીકરાને જેમ બને ને એમ જલ્દી ઓપરેશન ઉપર લઈ લો તો બચી શકે છે, બાકી આ દીકરાનો જીવ જોખમમાં છે. અને ત્યારે આ જીવાભાઈને કોઈ રસ્તો સૂઝતો નથી અને એક જ દિવસમાં ચાર અલગ અલગ જગ્યા ઉપર રિપોર્ટ કરાવે છે. અને પછી તો આ જીવાભાઈ હારી ગયા અને દીકરાને હસતા મોઢે ઘરે લઈ જાય છે. અને પછી પોતાની પત્નીની સામે આ જીવાભાઈ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા કે મારા દીકરાને આ શું થઈ ગયું અને મારા દીકરાનું પેટ કપાતા મારી આંખો જોઈ નહીં શકે. અને આમ બંને ખૂબ રડે છે અને રડતા રડતા બંને માતા મહાકાળીના ધૂળના ધડીમલે જાય છે અને ત્યાં જઈને કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા માડી, મેં હંમેશા તારા નર નિવેજ અને ભક્તિ કરી છે, પણ તારી પાસે ક્યારેય કાંઈ માગ્યું નથી, પણ રોજ તને એક ટકોર જરૂર કરી છે કે મારા પુત્ર પરિવારને સાચવીને રાખજે માડી. તો પછી હે માડી, આજે મારા દીકરા ઉપર તારા બેઠે આવું સંકટ કેમ આવ્યું માં? અને આમ આવી ફરિયાદ બંને માનવીઓ મારી ગઢ પાવાની કાળકાને કરવા લાગ્યા. અને આમ કરતાં કરતાં રાત પડે છે ત્યારે અડધી રાત્રે સપનામાં એ ધૂળના ધડીમલેથી મારી ગઢ પાવાની કાળકા આવી અને કહે છે કે હે જીવા, તું એમ કહે છે કે તારા બેઠે મારા દીકરાને દુઃખ કેમ આવી પડ્યું? તો પૂછ એકવાર તારી પત્નીને કે આજથી દસ વર્ષ પહેલાં તેણે કેવી માનતા રાખી હતી. અને ત્યારે જીવાભાઈ કહે છે કે માડી, એ તો હવે માણસ જાત છે તો ભૂલી ગઈ હશે, પણ માડી તમે એકવાર મને જણાવો તો આ વાત પાકી થઈ જાય. અને ત્યારે મારી મહાકાળી એટલું બોલ્યા કે હે જીવા, તારા લગ્ન થયા અને દસ દસ વર્ષના વાણા વાઈ ગયા ને તો પણ તારા ઘરે શેર માટીની ખોટ હતી. અને ત્યારે તારી બાઈ એના પિયર ગઈ હતી ને ત્યારે એના પિયરના ગોખલામાં એક મેલડી જેવી દેવ પૂજાય છે અને તારી બાઈએ એ મેલડી સામે ખોળો પાથરી અને એમ કહ્યું હતું કે જો માડી, આ મારો ખાલી ખોળો તું ભરી દે ને તો તને મારા સાસરિયામાં લઈ જઈ અને મારી ગઢપાવાની કાળકાની જેમ તારી પણ હું પૂજા કરીશ. અને હે જીવા, આ વાત તારી પત્નીને જઈને પૂછજે અને આટલે તારા આ દીકરાનું દુઃખ પડ્યું છે. અને ત્યાર પછી આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે જીવાભાઈ એની પત્નીની પાસે જઈ અને કહે છે કે તે દસ વર્ષ પહેલાં માતા મેલડીની કાંઈ માનતા રાખેલી ખરા? અને ત્યારે તેની પત્ની કહે છે કે હા, એકવાર મારા પિયરમાં જે મારી મેલડી બેઠી છે ને તેના ગોખલા સામે મારો ખાલી ખોળો પાથર્યો હતો. અને ત્યારે જીવાભાઈ બોલ્યા કે ગાંડી, તને ખબર ના હોય ને તો આજે તને કહી દઉં છું કે દુનિયામાં કદાચ કોઈ બીજી દેવ હોય ને તો એ તમને જતા કરે, પણ આ તો માતા મેલડી છે અને માતા મેલડીના ગુનેગાર થયા ને તો સાત પેઢીએ માતા મેલડી નહીં છોડે. અને આમ પછી તો બંને માનવીઓ ત્યાંથી સામા પગે માતા મેલડીને કગરી પડે છે કે માડી, જો આટલે જ વાત હોય ને તો અમારા દીકરાને સાજો કરી નાખ, તો આ વખતના નર નિવેજ મારી મહાકાળીને ધરાવું છું ને ત્યારે તેની બાજુમાં તારા પણ બેસણા કરી અને બંને દેવીઓને એકી સાથે હું જમાડીશ, પણ મારી મેલડી હવે ક્ષમા કરજો અને આ કાળા માથાના માનવીની ભૂલને માફ કરજો માં. અને આમ આટલી વાત કરી ત્યાં તો બીજા દિવસે આ દીકરાની તબિયત સારી દેખાવા લાગી. તેથી જીવાભાઈ ફરી હોસ્પિટલમાં જઈ અને આ દીકરાના રિપોર્ટ કરાવે છે તો દીકરાના રિપોર્ટ નોર્મલ આવે છે. ત્યારે જીવાભાઈને તો વિશ્વાસ આવતો નથી અને બે ત્રણ જગ્યાએ રિપોર્ટ કરાવે છે તો બધી જગ્યાએ આ દીકરાના રિપોર્ટ નોર્મલ આવે છે અને તેના નખમાંય કોઈ દુઃખ નથી. તેથી જીવાભાઈ હરખ સાથે ઘરે આવે છે અને પોતાની પત્નીને બધા રિપોર્ટ બતાવે છે કે જો ગાંડી, આપણો દીકરો સાજો થઈ ગયો છે. અને આમ પછી તો જીવાભાઈને વાડીનું કામ ભેગું થયું હતું, તેથી પોતાની ખેતી કામમાં લાગી ગયા. અને આમ કરતાં કરતાં એક વર્ષ વીતી જવા આવ્યું, પણ જીવાભાઈએ માતા મેલડીને કરેલા એ બોલના બહાના બતાવી રહ્યા છે કે કામ પટાઈ અને પછી માતા મેલડીના બેસણા કરીશું. અને આમ કરતાં કરતાં એક વર્ષ થઈ ગયું અને ફરી માતાજી મહાકાળીને નિવેદ ચડાવવાનો વારો આવ્યો. ત્યારે જીવાભાઈએ માતાજી મહાકાળીના નર નિવેદ ચડાવવા લાગ્યા અને ચડાવી અને રંગે સંગે પોતાની માનતા પૂરી કરી અને ઘરના આંગણામાં આવ્યા અને આંગણામાં આવી અને હજી તો ઊભા છે ત્યાં તો જીવાભાઈનો એક બળદ ત્યાં જ આંગણામાં ઊભો ઊભો પછડાઈને મૃત્યુ પામે છે. અને ત્યારે જીવાભાઈના હાથમાં રહેલી થાળી પડી ગઈ કે અરે રે, આ શું થઈ ગયું? અને ભાગતા ભાગતા પાણીની ડોલ લાવે છે અને બળદના માથા ઉપર પાણી રેડે છે, પણ બળદ તો ત્યાંનો ત્યાં મૃત્યુ પામ્યો છે. ત્યારે આ બળદના મૃત્યુને જોઈ અને જીવાભાઈ ત્યાં ચોધાર આંસુડે રડવા લાગ્યા અને ફરી માતા મહાકાળીને જઈ અને કહેવા લાગ્યા કે હે મારી ઘટપાવાની કાળકા, માડી આજે આ શું થઈ ગયું અને તારા બેઠે મારા આંગણામાં આવું થયું અને મારા સગા દીકરાની જેમ ઉછેરેલો બળદ આજે મોતને ઘાટ ઉતરી ગયો, તો માડી તે મારા બળદની રક્ષા કેમ ના કરી? અને આમ આજે તો પછી બંને માનવીઓએ આ બળદને જમીનમાં ભંડારી અને પોતે કાંઈ પણ ખાધા પીધા વગર સૂઈ જાય છે. અને ત્યારે ફરી અડધી રાત્રે ધૂળના ધડીમલેથી મારી ઘટ પાવાની કાળકા નીકળી અને જઈ અને કહે છે કે હે જીવા, ઉઠ ઉઠ, તું ભાન ભૂલ્યો છે અને મને મહાકાળીને દોષ આપે છે અને તારી ભૂલના કારણે આજે તારો બળદ મરી ગયો અને હજી એ વહેલું છે અને આળસ છોડી અને ભાનમાં આવી જા, નહીતર બીજા બળદને પણ મરતા વાર નહીં લાગે. અને ત્યારે જીવો કહે છે કે માડી, પણ મારી ભૂલ શું છે? કે હે જીવા, પોતાનો દીકરો જ્યારે છેલ્લા શ્વાસ ગણી રહ્યો હતો ત્યારે તારા મોઢેથી તું જ બોલ્યો હતો કે મારો દીકરો સાજો થઈ જાય તો આ વખતે હું માતા મેલડીને બેસાડી અને બંને દેવીઓના નર નિવેજ એકી સાથે કરીશ.
તો આજે તે મને જમાડી અને તું માતા મેલડીને ભૂલી ગયો અને માતા મેલડીના બેસણા પણ નથી કર્યા. તો હે જીવા, આ તારી ભૂલ છે અને તારા ભૂલના કારણે તું મને ટકોર કરી રહ્યો છે. અને ત્યારે જીવાભાઈ બોલ્યા કે હા માડી હા, મને હવે સમજાણું કે મારી ગઢ પાવાની કાળકા જેવી દેવ બેઠી હોય તો મારા ઘરે દુઃખ કેમ આવે? પણ માડી મને માફ કરો, મેં તમને ખોટા વેણ કહ્યા અને આ તો મારી જ ભૂલ છે. અને આવતીકાલે ઉગતા સૂરજની સાથે જ માતા મેલડીના હું તમારી પાસે બેસણા કરીશ અને બંને દેવીઓને હવેથી સાથે પૂજીશ. અને ત્યાર પછી આ જીવાભાઈ એમની મહાકાળીમાની સાથે સાથે માતા મેલડીને પણ બેસાડે છે અને બંને દેવીઓને સાથે પૂજવા લાગ્યા. અને પછી તો આ બંને દેવીઓએ આ જીવાભાઈને એવા માલઢોર, ખેતીકામ અને બધી વાતે એવી બરકત આપી કે આજે પણ જીવાભાઈના પરિવારમાં વર્ષોથી આ બંને દેવીઓ પૂજાતી આવી છે અને આજે પણ તેમના માલ મિલકત, ખેતી અને માલઢોરમાં ક્યારેય કોઈ જાતની તકલીફ આવતી નથી.